તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ ચાર રેસીપી અલગ અલગ જાતની. તો આપણે મહાશિવરાત્રિ મહાશિવરાત્રિ સ્પેશિયલ ડીશ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા ઢોકળિયું કુકર લીધું છે. તેમાં આ રીતે આપણે સકરિયા અને બટેકા મૂકી દઈશું. આપણે વરાળથી જ બાફીશું. તો હવે આપણે આને બંધ કરી દઈશું. તો અહીંયા આપણા સકરિયા બફાઈ ગયા છે. આ રીતે આપણે આને મેશ કરી લઈશું. અમારા ગુનો ભાગ ઓછો છે. આપણે એક પેનમાં એક ચમચી ઘી નાખીશું અને હવે આપણે સકરિયાનો મિશ્રણને આમાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં થોડીક ખાંડ નાખી દઈશું અને દૂધ નાખી દઈશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રેડી છે આપણો સકરિયાનો શીરો. ઉપરથી આપણે થોડીક બદામ વેરી દઈશું. તો હવે આપણે એક કઢાઈમાં એક ચમચી તેલ નાખી દઈશું અને થોડુંક જીરું, ત્રણ ચાર મીઠા લીમડાના પાન, આદુ મરચાંની પેસ્ટ અને થોડુંક ટમેટું, સ્વાદ અનુસાર મીઠું અને આ સૂકી ભાજી આપણી તૈયાર છે. તો હવે આપણે પૂરી માટે ફરાળી લોટ લીધો છે, તે મેં ઘેરે જ બનાવ્યો છે. તો હવે આપણે એમાં થોડાક ધાણા, થોડુંક આદુ મરચાંની પેસ્ટ, થોડુંક ધાણા જીરું અને થોડીક હળદર નાખી અને આપણે એનો લોટ બાંધી લઈશું.
તો હવે આપણે પૂરી તળી લઈશું. તો આપણી ફરાળી પૂરી પણ તૈયાર જ છે. તો હવે આપણે એક ચટણી બનાવી લઈશું. તેમાં મેં ધાણા અને ચાર મરચી, એક આદુનો ટુકડો અને ચેકેલું જીરું અને સ્વાદ અનુસાર મીઠું અને બે ચમચી દહીં. હવે આપણે આને પીસી લઈશું. અને મેં અહીંયા ત્રણ બટેકા લીધા છે, તેને મેશ કરી લીધા છે. એમાં મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા મેં લોટ નાખી દીધો છે. તે લોટ આપણે જે ફરાળી છે તે જ નાખ્યો છે. હવે આપણે આને ટીકી બનાવી લઈશું આ રીતે, અને તેને કોરા લોટમાં પણ આપણે ડીપ કરી લઈશું. અને મેં અહીંયા પેનને ગ્રીસ કરી લીધું હતું. તો આપણે બંને બાજુ પલટાવીને શેકાઈ ગઈ છે. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. તો હવે એને સર્વ કરીશું. અહીંયા મેં થોડુંક મીઠું દહીં બનાવ્યું છે, તે થોડુંક ઉપરથી નાખી દઈશું અને જે આપણે ચટણી બનાવી હતી તે પણ નાખી દઈશું. તમારે આમ ખાલી ચટણી સાથે ખાવી હોય તો પણ ખાઈ શકો. હવે આપણે બનાવીશું ભેળ સાબુદાણાની. તો તેના માટે મેં એક કલાક સાબુદાણા પલાળી રાખ્યા હતા. તો હવે આપણે એમાં બટેકાના નાના નાના ટુકડા કરી અને થોડુંક તેલ નાખી અને મિક્સ કરી અને આને પણ વરાળથી બાફી લઈશું. એક કપડામાં આપણે તેને એક ડીશ વીંટી અને આ રીતે આપણે બાફી લઈશું. તો સરસ આપણા સાબુદાણા બફાઈ ગયા છે. તો હવે તેમાં આપણે સંચળ પાવડર, થોડોક ગરમ મસાલો અને ટમેટાં ને થોડાક મેં અહીંયા દાડમના દાણા લીધા છે અને થોડો એવો લીંબુનો રસ અને આ દાણા પણ મેં તળી ઘરે લીધા હતા. સિંગને બંને તમે તેની જગ્યાએ ખારી સિંગ અથવા બાલાજીનો સેવડો પણ નાખી શકો. અહીંયા હું બે ચમચી ખાંડ નાખીશ, તે પીસેલી છે. અને બે ચમચી આપણે જે ચટણી બનાવી હતી તે નાખી દઈશું. તો આ રેડી છે આપણી સાબુદાણા ભેળ. તો આપણી આ ફરાળી ડીશ રેડી છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી રેસીપી તમને પહેલાં જોવા મળે.